ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવા માટે સાધુ સંતોની લડત. આજે ભુજ કલેક્ટર કચેરી સામે સાધુ સંતો ધરણા પર બેસ્યા અને અનશનનો આરંભ કર્યો. કચ્છના ભુજ કલેક્ટર કચેરી સામે આજે એકલધામના મહંત દેવનાથ બાપુના અધ્યક્ષસ્થાને ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી આવેલ સાધુ સંતો ધરણા પર બેસ્યા છે. તેમની મુખ્ય માંગણી છે કે ગાય માતાને રાજ્ય માતા તરીકેનો દરજ્જો આપવામાં આવે. દેવનાથ બાપુએ વર્ષોથી આ મુદ્દે લડત ચલાવી છે. અનેક આવેદનો સાથે તેઓએ ગુજરાતના મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી હતી, પરંતુ હજુ સુધી સરકાર તરફથી કોઈ સકારાત્મક જવાબ મળ્યો નથી. અંતે સાધુ સંતો ધરણા અને અનશનનો માર્ગ અપનાવવા મજબૂર થવું પડ્યું છે. આ ધરણામાં બજરંગદળ, વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય હિન્દુ પરિષદ સહિત હિન્દુ દળો તેમજ સમસ્ત હિન્દુ સમાજ પણ જોડાયા છે. સાધુ સંતોનું કહેવું છે કે ગાય માતા આપણું પ્રતીક છે, જેને હિન્દુ સમાજે ભગવાન સમાન માન્યું છે. જ્યારે ગાયની પૂજા અને સન્માન કરીએ છીએ ત્યારે ગાયને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ. દેવનાથ બાપુએ જણાવ્યું કે અમારા સાધુ સંતો વારંવાર રજૂઆત કર્યા છતાં કોઈ પગલું લેવામાં આવ્યું નથી. આજેથી કલેક્ટર કચેરી સામે અનશન સાથે ધરણા કરી રહ્યા છીએ. જ્યાં સુધી ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે. સાધુ સંતોના આ આંદોલનથી કચ્છ સહિત ગુજરાતમાં હિન્દુ સમાજમાં ઉગ્રની લાગણીઓ જોવા મળી રહી છે. આવનારા દિવસોમાં ગુજરાતભરમાંથી વધુ સાધુ સંતો ભુજમાં આ ધરણામાં જોડાશે તેવી જાહેરાત કરવામાં આવી છે. દેવનાથ બાપુ એકલધામ મહંતે વધુમાં મીડિયાને સમગ્ર બાબતે જાણકારી આપી હતી.
સાધુ સંતો, સનાતનીઓ ઘણા ટાઈમથી સરકારને રજૂઆતો કરી છે. છેલ્લા બે મહિનાથી અમે લેટરોથી, અહીંના આગેવાનોથી, બધાથી પ્રયાસ કર્યો, સરકાર તરફથી કોઈ રિસ્પોન્સ નથી મળ્યો. સંતોએ, સનાતનીએ નક્કી કર્યો કે ગુજરાતની અંદર જ્યાં સુધી ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી આપણે અનશન ઉપર બેસીશું. લોકશાહી છે, લોકશાહીની અંદર લોકતાંત્રિક રીતે માંગણી કરવી જરૂરી હોય છે. એટલે અમે બધે આ રસ્તો ઉચિત સમજ્યો કે સંતો અને સનાતનીઓ ઉપવાસ ઉપર બેસે. એટલે આજે અમે ઉપવાસ ઉપર બેઠા છીએ. સરકારથી માંગણી કરીએ છીએ કે ગુજરાતની અંદર એસી ટકા સનાતની સમાજ છે, હિન્દુ છે. હિન્દુ ગાયને મા માને છે, પૂજે છે, એની દેવી છે.
તો એસી ટકા સમાજ આપતી માંગણી કરતો હોય કે ગાયને રાજ્ય માતાનો દરજ્જો આપે, તો તમને તકલીફ ક્યાં પડે છે? શું પ્રોબ્લેમ આવે છે? અગર તમને ક્યાં પ્રોબ્લેમ આવતી હોય તો અમારાથી વાત કરો, અમે રસ્તો કાઢી આપીએ. એટલે કોઈ ચીજનો નો રિસ્પોન્સ મળતા અમે બધા જ નક્કી કરેલો, સંતો નક્કી કરેલો, સનાતનીઓ નક્કી કર્યો છે કે અમે ઉપવાસ ઉપર બેસીએ. તો આજથી અમે ઉપવાસ ચાલુ કર્યા છે અને આપના માધ્યમથી કહેવા માંગુ છું, જ્યાં સુધી ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે, ગૌ માતાને સન્માન નહીં મળે, ત્યાં સુધી અમે અહીંયાથી ઉઠીશું નહીં.
પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.